ये कश्मीर खाली होना चाहिए पूरे मुसलमानों से।
ये मैसेज भी जाना चाहिए कि जो लोग बोले कि उन्होंने पूछा पहले कि आप हिंदू हो क्या, अगर हिंदू हो तो उन्होंने मारा और मुस्लिम को नहीं मारा। ये इंडिया में मैसेज जा रहा है, ऐसा नहीं है। मैं सुबह से कश्मीर में घूम रही हूँ, मैं एक हिंदू हूँ, लेकिन मुस्लिम भाई हमारे कंधों से कंधे मिला के हमारे साथ खड़े हैं और उनको ना हिंदू से खतरा हो रहा है, ना हम लोगों को मुस्लिम से खतरा हो रहा है।
जब देखना शुरू किया कि लगातार बात हिंदू मुसलमान की हो रही है, तो ये कहना ज़रूरी हो जाता है कि जब एक हमला हुआ तो इमीडिएट रिलीफ, जहाँ पे ये हमला हुआ वहाँ पे या तो पैरों से जाया जा सकता है, घोड़े से जाया जा सकता है। जब हमला चल रहा था उस समय जो लोग बचाए गए उन्हें उन्हीं लोगों ने बचाया जिनको आप हिंदू मुसलमान में बांट रहे हैं।
बुज़दिली से बुज़दिलाना हमला किया है। हम पहलगाम के बाशिंदे, पहले हम हिंदुस्तान के बाशिंदे हैं, उसके बाद हम कश्मीरी हैं।
जम्मू, चंडीगढ़, दिल्ली, हरियाणा, उत्तराखंड समेत कई जगहों पर कश्मीरी स्टूडेंट्स को हरास किया जा रहा है, इनको जगह छोड़ने की धमकी दी जा रही है, मारा जा रहा है, पीटा जा रहा है।
હવે દુશ્મન દેશો સાથે યુદ્ધના મેદાનમાં સામસામે લડાઈ કરીને પોતાના દેશના અર્થતંત્રને વેરવિખેર કરવું કોઈ દેશને પોસાય એમ નથી અને એટલે જ છેલ્લા અમુક વર્ષોથી દુશ્મન દેશો સાથે યુદ્ધ કરવાની નવી પેટર્ન અમલમાં આવી છે, જેમાં બાયોલોજિકલ વેપનનો ઉપયોગ કરવો, દુશ્મન દેશમાં નકલી ચલણી નોટો ઘુસાડી દેવી, બીજા દેશો સાથે સીધા યુદ્ધમાં ઠસડી લેવા, આંતરિક વિખવાદ પેદા કરી દેવો, દુશ્મન દેશના શાંત પડેલા જટિલ મુદ્દાઓને હવા આપવી, જનતામાં બળવો કરાવી સત્તા અને અર્થતંત્રને તોડી નાખવું, દુશ્મન દેશમાં અરાજકતા અને અસ્થિરતા ઊભી કરવી જેવા અનેક પ્રોપોગેન્ડાઓનો ભરપૂર ઉપયોગ આ યુગમાં કરવામાં આવી રહ્યો છે અને એવા તાજેતરના અનેક દેશોના દાખલાઓ આપણે જોયા છે. જો કે આપણા દેશના દુશ્મનોને આ બાબતમાં ધારી સફળતા નથી મળી, પરંતુ આઝાદી પછી આપણા સૌથી મોટા દુશ્મન દેશ પાકિસ્તાનની એજન્સીઓ, જેમાં મુખ્યત્વે આઈએસઆઈને ગણી શકાય કે જેને તમામ આતંકવાદી સંગઠનો જનક માનવામાં આવે છે. આપણે અત્યાર સુધી જેટલા આતંકી ગ્રુપોના નામ સાંભળ્યા એ તમામના છેડા આઈએસઆઈ સાથે જઈને જોડાય છે. આ પાકિસ્તાની જાસૂસી સંસ્થા હંમેશાથી એવા પ્રયત્નો કરતી રહી છે કે જેનાથી ભારતની એકતા અને અખંડિતતાને વેર વિખેર કરી શકાય, ભારત દેશમાં અરાજકતા અને અસ્થિરતા પેદા કરી દેવામાં આવે અને એટલે જ પાકિસ્તાન સમર્થિત દરેક આતંકવાદી ઘટનામાં હિન્દુ મુસ્લિમના નામે કોઈને કોઈ એંગલ સેટ કરવામાં આવે છે, જેના કારણે આ મુદ્દો વધુમાં વધુ ચર્ચાય અને દેશના ખૂણે ખૂણામાં હિન્દુ મુસ્લિમની વચ્ચે વેરઝેર વધે અને એક સમય એવો આવે કે આ દેશ ગૃહ યુદ્ધની આગમાં બળીને ખોખલો થઈ જાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ.
का कत्ले-आम बंद करो, बंद करो। बेगुनाहों का कत्ले-आम बंद करो, बंद करो।
હાલ જ પહેલગામમાં થયેલા આતંકવાદી નરસંહારથી જ્યારે આખો દેશ હતપ્રભ છે, તો આ વખતે પણ આ કાયરતાપૂર્ણ હત્યાકાંડમાં ખાસ અને નોંધપાત્ર બાબત એ છે કે આતંકવાદીઓએ હિન્દુ મુસ્લિમનો ધર્મ પૂછી અલગ અલગ કરીને માત્ર હિન્દુ પુરુષો પર જ ગોળીબાર કર્યો. સ્ત્રીઓ અને બાળકોને જીવિત જવા દેવાની પાછળ પણ એ જ તર્ક છે કે સ્ત્રીઓ અને બાળકો દ્વારા દેશભરની મીડિયામાં આ ઘટના વિશે ચર્ચા થાય, જેનાથી પ્રજામાં ડર અને ભયનો માહોલ વધવાની સાથે સાથે મુસ્લિમ સમાજ વિશે નફરતમાં વધારો થાય. અને આ ગોળીબારની સાથે સાથે પોતાના એજન્ડા મુજબ આતંકવાદીઓએ ચાલાકીપૂર્વક ભારતની એકતા અને અખંડિતતા પર પ્રહાર કર્યો છે. પહેલગામની હસીન વાદીઓ હંમેશાથી હિન્દુ સહેલાણીઓથી ભરાયેલી હોય છે. ત્યાં લોકલ કાશ્મીરી સિવાય ભાગ્યે જ કોઈ મુસ્લિમ હોય છે. આતંકવાદીઓ ધારત તો નામ અને ધર્મ પૂછવામાં ટાઈમ ખરાબ કર્યા સિવાય જ અંધાધૂન ગોળીબાર કરીને લાશોનો ઢગ ખડકી દીધો હોત અને મૃત્યુઆંક આપણી કલ્પનાથી પણ વધારે થયો હોત. પરંતુ આ હત્યાકાંડની સાથે એમનો બીજો ઉદ્દેશ્ય એ પણ હતો કે આ હત્યાકાંડમાં હિન્દુ મુસ્લિમના એજન્ડાને સિફતપૂર્વકની દિશા આપી આપણા દેશમાં અરાજકતા અને અસ્થિરતા પેદા કરી દેશને ગૃહયુદ્ધમાં ધકેલવાની મનસા પણ હતી. અને જે રીતે દેશમાં માહોલ દેખાઈ રહ્યો છે, આતંકવાદીઓ એમની મનસામાં સફળ થયેલા હોય તેવું દેખાઈ રહ્યું છે. આજે પહેલગામના આતંકી હુમલા માટે એક સામાન્ય ભારતીય મુસ્લિમને સવાલ કરવામાં આવી રહ્યો છે કે જેને પોતાના જીવન કાશ્મીર જોયું પણ નથી, એવા ગરીબ ભારતીય મુસ્લિમોનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. તેમને અનેક પ્રકારે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિ આખા દેશમાં જોવા મળી રહી છે. તો સમગ્ર દેશમાં આવી રહેલી આવી ખબરો સાંભળીને એવું લાગી રહ્યું છે કે આતંકીઓ પોતાની મનસામાં સફળ થઈ રહ્યા છે. આ ઘટના માટે સામાન્ય ભારતીય મુસ્લિમને કઈ રીતે જવાબદાર ગણી શકાય? શું ભારતીય સુરક્ષા એજન્સીઓ ભારતીય મુસ્લિમોને આધીન આવે છે? તો પછી સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે આ ઘટના માટે કોણ જવાબદાર છે? આપણા દેશની સૈન્ય શક્તિ ખૂબ જ મજબૂત અને મોટી છે. સંખ્યાબળમાં ચાઇના પછી વિશ્વમાં બીજા નંબરે અને સૈન્ય શક્તિમાં વિશ્વમાં ચોથા ક્રમે આવે છે. આપણું સૈન્ય સંખ્યાબળ લગભગ 15 લાખનું છે અને 10 લાખ સૈનિકોનું રિઝર્વ સંખ્યાબળ પણ છે અને એમાંથી 7 લાખના આસપાસનું સૈન્ય બળ હંમેશા કાશ્મીરમાં કાર્યરત હોય છે.
આપણી ઇન્ટેલિજન્સ એજન્સીઓ જે વિશ્વમાં વખણાય છે, આપણી સુરક્ષા એજન્સીઓ જે દેશની સાથે જમ્મુ કાશ્મીરના ખૂણે ખૂણા ઉપર નજર રાખવા માટે સક્ષમ છે, અનેક મજબૂત અને સક્ષમ દેશો સાથે આપણી સુરક્ષા એજન્સીઓ અને અન્ય શક્તિ જોડાણ ધરાવે છે, તો પછી આ આતંકવાદીઓ બોર્ડરથી પહેલગામની ખીણ, કે જેનું અંતર લગભગ 80થી 100 કિલોમીટર જેટલું જ થાય છે, ત્યાં સુધી પહોંચ્યા કેવી રીતે? અને પહોંચી તો ગયા, પણ એ ત્રાસવાદીઓએ આપણા સહેલાણીઓને કલમો પડવા કહ્યું, ધર્મ પૂછ્યો, ધર્મ પૂછીને લોકોને અલગ કર્યા અને પછી માત્ર પુરુષો ઉપર જ ગોળીબાર કર્યો. તો સવાલ અહીંયા એ પણ ઊભો થાય છે કે આટલો બધો જે સમય છે, ફુરસદ છે, તે આતંકવાદીઓને કઈ રીતે મળી અને ક્યાંથી મળી? શું એમને રોકવા ટોકવા માટે જે નિર્દોષ જનતાની રક્ષા કરનારી આપણી જે એજન્સીઓ છે તે કોઈ પણ એજન્સીઓ શું હાજર ન હતી કે એમને પડકારી શકે, એમને રોકી શકે, એમના ઉપર વળતું ફાયરિંગ કરી શકે, એમને નર્ક ભેગા કરી શકે? દેશ મજબૂત હાથોમાં હોવાના દાવા કરતી આપણી સરકાર ત્યાં ઉપસ્થિત 2000થી વધારે પર્યટકોની સુરક્ષા કેમ ન કરી શકી? આપણી સચેત સુરક્ષા એજન્સીઓએ આટલી મોટી ઘટનાનું કોઈ ઇનપુટ નથી મળ્યું એ ચિંતાનો વિષય છે અહીંયા. અને જો ઇનપુટ મળ્યું હતું અને છતાં આ ઘટના બની તો વધારે ચિંતાની વાત છે. આતંકવાદીઓના મુખ્ય ઉદ્દેશની વાત કરીએ તો એ લોકો આ દેશને અરાજકતા, અસ્થિરતામાં ધકેલવા માંગે છે અને એટલે જ હિન્દુ મુસ્લિમના આ મુદ્દાને સિફતપૂર્વક સેટ કરવામાં આવ્યો. આપણી અધિકાંશ જનતા પણ આ મુદ્દે દેશના આમ મુસ્લિમોને ટાર્ગેટ કરીને કે આ ઘટના માટે એમને જવાબદાર માનીને આતંકવાદીઓના ઉદ્દેશ્યને પાર પાડવાનું જ કામ કરી રહી છે. આજ તો ઈચ્છે છે જે સરહદ પાર બેઠેલા જે આતંકીઓના આકાઓ છે તે લોકો. આજે આપણી મેઇનસ્ટ્રીમ મીડિયા હોય, સોશિયલ મીડિયા, ન્યૂઝ ડિબેટ હોય કે ન્યૂઝપેપરનું હેડિંગ હોય, સામાજિક આગેવાન હોય કે રાજકીય નેતા હોય, WhatsApp, ફેસબુક, INSTAGRAM કે ગલી ગલીએ ઘરે ઘરે આમ ભારતીય મુસ્લિમને આરોપીના કઠેડામાં ઊભો કરી દેવામાં આવ્યો છે. જેને જુઓ આ ઘટના માટે આમ ભારતીય મુસ્લિમોને જવાબદાર ઠેરવી રહ્યો છે. માત્ર અભણ અને નાસમજ વર્ગ જ નહીં, પરંતુ પોતાને બુદ્ધિજીવી ગણતો, એજ્યુકેટેડ માનતો આપણો સભ્ય સમાજ પણ આ બાબતમાં એટલો જ સક્રિય અને જવાબદાર છે. મીડિયા કે જેનો ધર્મ એ છે કે સરકારને તેમજ સુરક્ષા એજન્સીઓને સવાલ કરે કે આ ઘટના કેમ બની અને હવે આવી ઘટના નહીં બને એના માટે સરકાર શું પગલાં લઈ રહી છે, એના બદલે મીડિયા પણ સામાન્ય ભારતીય મુસ્લિમોને જ સવાલ કરી રહી છે, જે આપણી મીડિયાનો સ્તર કેટલો પટકાઈ ગયો છે તે દર્શાવી રહી છે.
પણ આપણે એ ન ભૂલવું જોઈએ કે આ દેશને આઝાદી અપાવવામાં મુસ્લિમો પણ ખૂબ મોટું યોગદાન આપેલું છે અને અનેક મુસ્લિમોએ આઝાદીની લડાઈમાં હસતા મોઢે શહીદીઓ વહોરી છે અને આઝાદી મળ્યા બાદ પણ આ દેશને મુસ્લિમોએ ધર્મના નામે બનેલા મોહમ્મદ અલી ઝીણાના પાકિસ્તાનને ઠુકરાવીને પોતાની માતૃભૂમિ ભારતમાં રહેવાનું પસંદ કર્યું અને દેશના સંવિધાનને સ્વીકારી દેશની પ્રગતિમાં પોતાની યથાશક્તિ યોગદાન આપ્યું અને આજે પણ આપી રહ્યા છે. કલા હોય કે સંસ્કૃતિ, વિજ્ઞાન હોય કે રમતગમત, ફિલ્મો હોય કે લેખન કળા, દેશ સેવા હોય કે સમાજ સેવા, ભારતીય મુસ્લિમોએ દરેક ક્ષેત્રમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને ભારત દેશની ઉન્નતિ અને પ્રગતિમાં હંમેશા ભાગ લીધો છે. અને જ્યારે પણ દેશ ઉપર કોઈ મુસીબત કે આપદા આવી છે, અધિકાંશ મુસ્લિમો પોતાના જાન માલથી યોગદાન આપ્યું જ છે. પણ હમણાં થોડા વર્ષોથી દેશમાં બનતી કોઈ પણ દુર્ઘટનાઓ માટે સીધો દોષારોપણ ભારતીય મુસ્લિમો ઉપર નાખી દેવામાં આવે છે અને દેશની લગભગ જનતા પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કર્યા વગર આવી દરેક ઘટનામાં મુસ્લિમોને જ જવાબદાર માની પણ લે છે. કોરોના કાળમાં પણ આખું વિશ્વ જ્યારે કોવિડ માટે ચાઇનાને જવાબદાર માનતું હતું અને સવાલ કરી રહ્યું હતું, ત્યારે આપણું મીડિયા દિલ્હી મરકઝના જમાતી મુસ્લિમોનું મીડિયા ટ્રાયલ ચલાવી રહ્યું હતું અને એમને સીધા આરોપી બનાવી જનતા સામે રજૂ પણ કરી દીધા. પણ છતાં એ જ મુસ્લિમ સમાજે ન માત્ર પોતાની બેગુનાહી સાબિત કરી, પણ લોકડાઉનના સમયે જ્યાં જ્યાં જરૂર હતી નાત જાતના ભેદભાવ વગર દરેકની મદદ પણ કરી અને હિન્દુ ધર્મના અનેક એવા લોકોના અગ્નિ સંસ્કાર પણ કર્યા જેમને પોતાના પરિવારના લોકો પણ હાથ લગાવવા માટે તૈયાર ન હતા. હમણાં પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ વખતે પણ સતત મુસ્લિમોના બહિષ્કારના એલાન કરવામાં આવેલા. મુસ્લિમો માટે એ કુંભ મેળામાં નો એન્ટ્રી કરવામાં આવેલી, પણ જ્યાં કુંભ મેળામાં અવ્યવસ્થા સર્જાણી, કુંભમાં આવેલા હિન્દુ ભક્તોને રહેવા જમવાની પણ તકલીફ પડવા લાગી, ત્યારે ફરી એ જ મુસ્લિમ સમાજ મેદાનમાં આવી ગયો અને પોતાનું અપમાન ભૂલીને પણ હિન્દુ શ્રદ્ધાળુઓ માટે પોતાના ઘરબાર ખોલી નાખ્યા. મસ્જિદો અને મદ્રેસાઓમાં હિન્દુ શ્રદ્ધાળુઓને ના માત્ર આશરો આપ્યો, પરંતુ એમની ખાવા પીવાની અને સારવાર સુધીની દરેક પ્રકારની સેવા ચાકરી પણ કરવામાં આવી. આ પહેલગામની ઘટનામાં પણ આપણે બિલકુલ કોઈ સોચ વિચાર કર્યા વગર ફરી આમ ભારતીય મુસ્લિમોને ટાર્ગેટ કરી જવાબદાર ઠેરવી દીધા. પણ એ કેમ ન વિચાર્યું કે જ્યાં ઘટના બની છે ત્યાં કોઈ સુરક્ષાની વ્યવસ્થા ન હતી અને 27 નિર્દોષ લોકો આતંકીઓની ગોળીબારીમાં શહીદ થઈ ગયા અને એ 27 શહીદોમાં પર્યટકોને બચાવવા માટે આતંકીઓને પડકારનાર અને આતંકીઓના હાથમાંથી રાઇફલ ઝૂંટવાની કોશિશ કરતા કરતા શહીદ થઈ જનાર સૈયદ આદિલ હુસૈન શાહ પણ એક મુસ્લિમ જ હતા.
અને આપણે એ કેમ ભૂલીએ છીએ કે આ ઘટનામાં થયેલી ભાગદોડ પછી આ 2000થી વધારે પર્યટકોને પોતાના જીવની પરવા કર્યા વગરની એ ખીણમાંથી હેમખેમ બચાવી નીચે લાવનાર પણ કાશ્મીરી મુસ્લિમો જ હતા. આ બાબતના અનેક પર્યટકોના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
ये मैसेज भी जाना चाहिए कि जो लोग बोले कि उन्होंने पूछा पहले कि आप हिंदू हो क्या, अगर हिंदू हो तो उन्होंने मारा और मुस्लिम को नहीं मारा। ये इंडिया में मैसेज जा रहा है, ऐसा नहीं है। मैं सुबह से कश्मीर में घूम रही हूँ, मैं एक हिंदू हूँ, लेकिन मुस्लिम भाई हमारे कंधों से कंधे मिला के हमारे साथ खड़े हैं और उनको ना हिंदू से खतरा हो रहा है ना हम लोगों को मुस्लिम से खतरा हो रहा है। ये सब उन लोगों को करना है और हमको भारतीय होने के नाते ये सब उनका जो इच्छा है कि यहाँ पे कश्मीर में लोग नहीं आना चाहिए, वो बताना चाहिए कि हर कश्मीरी, वो हिंदू हो या मुस्लिम हो, वो पर्यटकों के साथ है। हमारे ड्राइवर है, हमारे ड्राइवर यहाँ पे है, हमारे ड्राइवर यहाँ पे। जब ये हो गया तो हम डर गए क्योंकि घर से फोन आने लगे। यहाँ पे तो हमारा फोन भी नहीं लगता, यहाँ पे अलग सिम कार्ड लेना पड़ता है पोस्ट पर, तो घर वाले पैनिक हो रहे थे। तो भाई ने हमें बोला कि एक बार हम हमारी जान दे देंगे लेकिन आपके जान को कुछ खतरा नहीं होने देंगे। ये भाईचारा है, ये इंडिया का, भारत का भाईचारा आबाद रहना चाहिए, भारत अखंड रहना चाहिए, ऐसा हमें लगता है।
आवाज दो, आवाज दो।
हमें आतंकवादी को कोई जात धर्म नहीं रहता और पर्यटकों को भी कोई जात धर्म नहीं रहता। ये हम लोगों को बाहर जाना था घूमने के लिए फॉरेन, लेकिन हमारा पासपोर्ट नहीं निकला करके हम भारत में आए। तो ऐसा है कि यहाँ पे मुझे ऐसा नहीं दिख रहा है धर्म धर्म में कुछ है, सब मानवता मानुष के साथ है, मानवता के साथ है। तो यही भाईचारा टिकना चाहिए, ऐसा मुझे लगता है।
सबसे पहले ये कि जो 28 लोग वहां पे मार दिए गए, जिनके परिवार उजड़ गए, उनके लिए किसी भी हद तक अगर संवेदना व्यक्त की जाए ना, वो पूरी नहीं हो सकती, क्योंकि वो लॉस इरिपेयरेबल है। वो यहाँ पे क्या करने आए थे? वो जिंदगी का आनंद लेने आए थे, जिंदगी ही नहीं रही, परिवार उजड़ गए। और दूसरी तरफ एट the same time ये रियलाइज हुआ कि जो कश्मीरी लोग हैं, जिनके सिर माथे जिन्होंने हमको अपने लगाया था, उनके परिवार कैसे उजड़ गए। जब देखना शुरू किया कि लगातार बात हिंदू मुसलमान की हो रही है, तो ये कहना जरूरी हो जाता है कि जब एक हमला हुआ तो इमीडिएट रिलीफ जहां पे ये हमला हुआ वहां पे या तो पैरों से जाया जा सकता है, घोड़े से जाया जा सकता है। जब हमला चल रहा था उस समय जो लोग बचाए गए उन्हें उन्हीं लोगों ने बचाया जिनको आप हिंदू मुसलमान में बांट रहे हैं। वो घोड़े वाले जिनका धर्म ऑब्वियसली सबको पता है, उन्होंने अपने घोड़े पे बिठा बिठा के लोगों को नीचे तक लाए, रेस्क्यू किया, आर्मी के पास तक पहुंचाया। आर्मी को पहुंचने में जितना समय लगा, अभी हमारे ऊपर से हर 5 से 10 मिनट में हेलीकॉप्टर निकल रहे हैं। हम लोग लगातार कल से हेलीकॉप्टर की आवाजाही देख रहे हैं।
मैं सही बताता हूं आपको कि इस नदी की आवाज़ के बीच में वो हेलीकॉप्टर की आवाज़ ने हमको रात भर सोने नहीं दिया। ये सन्नाटा हॉन्टिंग था। तो फियर रियल है, ऐसा नहीं है कि डर नहीं लगता, डर है। उसके बावजूद ये कहना चाहता हूं कि क्योंकि हम यहाँ हैं और खुशकिस्मती से आप सबके बीच में हैं और जब तक ये वीडियो आएगा हम लोग अपने घर पे होंगे, ये बताना बहुत ज़रूरी है कि जब संवेदना उन परिवारों के साथ है जो उजड़ गए, जिनके परिवार के लोग मार दिए गए, तो संवेदना उन कश्मीरियों के साथ भी होनी चाहिए जिनको आतंकवाद से कोई लेना देना नहीं।
ये तो हमने जो उनको रिस्क इंसानियत का कत्ल हुआ है, पूरा कश्मीर का कत्ल हुआ है। हम ये सोचते उसके बदले अगर हमको वो मार देते वो सबसे अच्छा होता है कि मगर उनको वो मतलब कायराना हरकत नहीं करना चाहिए था। उससे अच्छा तो वो हम ही लोगों को मार डालता, मतलब हम कश्मीरी को मार देता, उनके साथ ऐसा करने नहीं करना चाहिए। और हमने लाइफ में पहली बार ऐसा इंसिडेंट देखा है सर। हम भी मतलब सब पूरे कश्मीर में मातम छाया हुआ, घर घर में मातम छाया हुआ। अब अगर किसी के भी घर पे भी जाओगे आप देखोगे ना, मतलब दुकानें सब बंद है, सबके घर में मातम छाया हुआ है।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा अभी वीडियो बनाने का एक ही मतलब है कि हमें हेल्प की जाए ताकि हम घर सेफली पहुंचे जाए। हम अभी कश्मीरी स्टूडेंट्स हैं जो अभी चंडीगढ़ में है। हमारे साथ बहुत ज़्यादा टॉर्चर किया जा रहा है, हमें बहुत ज़्यादा डराया जा रहा है, बहुत ज़्यादा हम डरे हुए हैं। हमारे पे लोकल्स गालियाँ दे रहे हैं, हमारे पे मतलब गंदे गंदे चीज़ें बोल रहे हैं हमारे पे, जो हमसे बियर नहीं हो पा रही है। कल से हम लोग भूखे बैठे हैं क्योंकि हमें बाहर नहीं दिया जा रहा है जाने, क्योंकि हमें यहाँ पे बहुत ज़्यादा ये अभी किया जा रहा है कि तुम लोगों ने किया, वो किया, ये किया, जबकि हमारा तो इसमें कोई इन्वॉल्वमेंट है ही नहीं। हमें इस चीज़ के लिए बहुत ज़्यादा टारगेट किया जा रहा है। तो हम अभी बस इतना चाहते हैं कि प्लीज़ एंड प्लीज़ हमारी हेल्प की जाए ताकि हम घर सेफली पहुँचे जाए। हमें अभी हम कैब नहीं कर सकते एयरपोर्ट तक, क्योंकि जो भी कैब ड्राइवर्स है वो यहाँ के लोकल्स हैं, हम उन पर ट्रस्ट नहीं कर सकते। वो हमारी कुछ स्टूडेंट्स के साथ हुआ अभी, जिनकी टिकट्स थी उनको कैब से बाहर निकाल के मारा गया। जो मेरी फ्रेंड है वो भी कल एयरपोर्ट जा रही थी तो उसको भी कैब से नीचे निकाल के मारा गया है। तो अब हम क्या करें, यहाँ पे रहा नहीं जा रहा क्योंकि भूखे बैठे हैं कल से। रात के 12 बजे यहाँ के लोकल्स आ रहे हैं, दरवाज़ा पीट रहे हैं, गालियाँ दे रहे हैं। हमने यहाँ के नेबर से हेल्प मांगी और वो बिल्कुल भी हेल्पफुल नहीं है। ये कश्मीर के लोगों की तरह बिल्कुल भी हेल्पफुल नहीं है, हमारी कोई भी मदद नहीं की जा रही है। It's a humble request, please हमारी हेल्प की जाए, प्लीज़ एंड प्लीज़।
આ ઘટના બાદ જેટલું દુઃખ હિન્દુ સમાજમાં છે એટલું જ દુઃખ મુસ્લિમોમાં પણ છે અને એટલા જ દુઃખ કાશ્મીરીઓ પણ વ્યક્ત કરી રહ્યા છે. આ ઘટના બાદ સૌથી મોટું નુકસાન કાશ્મીરી ટુરિઝમ અને કાશ્મીરના લોકોની રોજીરોટીને જ થવાનું છે. એક આંકડા મુજબ કાશ્મીર ટુરિઝમને લગભગ 12,000 કરોડનું નુકસાન થવા જઈ રહ્યું છે. કાશ્મીરમાં પણ ત્યાંના રહેવાસીઓએ કેન્ડલ માર્ચ કાઢી ના માત્ર મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી, પરંતુ આ ઘટના બાદ હતપ્રત થઈ ગયેલા અને ડરી ગયેલા બાકીના પર્યટકોને સાંત્વના પણ પાઠવી, એમના રહેવા જમવાની વ્યવસ્થા પણ કરી અને રિક્ષા ટેક્સી એસોસિએશને તો રેલવે સ્ટેશન અને એરપોર્ટ સુધી જવા માટે ફ્રી સેવા પણ આપી અને આ સેવા કરનાર લોકો પણ કાશ્મીરી મુસ્લિમો જ હતા.
જ્યારે કે આપણી એરલાઇન્સોએ આ આપદામાં અવસર શોધી કાઢીને ટિકિટના ભાડામાં 5થી 6 ગણો વધારો કરી દીધો. શું એ આપણી સરકારની જવાબદારી નથી કે બચી ગયેલા જે લોકો છે તેને સરકારી ખર્ચે કે વ્યવસ્થાએ પોતાના વતન પહોંચાડી શકે? દેશમાં આવેલી દરેક આપદા વખતે ભારતીય મુસ્લિમોએ પોતાની દેશભક્તિ સાબિત કરી છે અને દરેક વખતે પોતાની યથાશક્તિ યોગદાન પણ આપવામાં કોઈ કસર બાકી નથી રાખી. તો પછી કેમ આ દેશમાં બનતી દરેક ઘટના માટે દોષનો ટોપલો સીધો ભારતીય મુસ્લિમો પર ઢોળી દેવામાં આવે છે અને આપણી મીડિયા અને IT cell સક્રિય થઈ એ વાતને સાબિત કરવામાં લાગી જાય છે? અને છેલ્લે જે ભોગવવાનું છે તે મજૂરી કરી પોતાનું પરિવારનું પોષણ કરતા ગરીબ અને સામાન્ય મુસલમાનને જ આવે છે. પહેલગામની ઘટના બાદ સોશિયલ મીડિયામાં ચાલેલા મુસ્લિમ ટ્રાયલને કારણે દેશમાં અનેક જગ્યાએ નિર્દોષ મુસ્લિમો જોડે મારપીટની ઘટનાઓ સામે આવી છે. હરિયાણામાં મુસ્લિમોની દુકાનોમાં તોડફોડ કરી જે વારદાત છે તે સામે આવી. ટ્રેન અને બસમાં સફર કરતા સામાન્ય મુસ્લિમો પણ હિંસાનો ભોગ બની રહ્યા છે. સામાન્ય મુસ્લિમો ડર અને ભયના ઓથા હેઠળ અત્યારે જીવી રહ્યા છે અને આજના સોશિયલ મીડિયાના યુગમાં આવી ઘટનાઓ વિશ્વભરમાં અત્યારે વાયરલ થઈ રહી છે અને વાયરલ થાય છે, જેના કારણે આપણા દેશની જે બદનામી છે તે અત્યારે થઈ રહી છે. અને સાથે સાથે જે પાકિસ્તાનના સરહદ પાર બેસેલા આતંકીઓના જે આકાઓ છે તે પણ આ ઘટનાઓ જોઈને ખુશ થાય છે અને હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે એમનો જે એજન્ડા જે સફળતાપૂર્વક અત્યારે ડિપ્લોય થઈ ગયો છે તે અત્યારે જોઈને તે લોકો અત્યારે ખુશ થઈ રહ્યા છે. પણ શું આપણે પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને સત્ય અને અસત્યની પરખ નથી કરી શકતા? નિર્દોષ અને ગુનેગારનો ફરક ન કરી શકીએ? આપણે એટલા બધા વિવેકહીન થઈ ગયા છીએ? ભારતીય સંવિધાને આપણને સૌને ચૂંટણી વખતે મત આપી પોતાની પસંદગીની પાર્ટી કે નેતાને ચૂંટવાનો પૂરેપૂરો અધિકાર આપ્યો છે અને એ જ સંવિધાને લોકશાહીની ઢબે ચૂંટાયેલા નેતા કે સરકારને સવાલ કરવાનો પણ એટલો જ અધિકાર જનતાને આપેલો છે. તો પછી આપણા મત દ્વારા જ રચાયેલી સરકારને સવાલ કરવાને બદલે આપણે આમ ભારતીય મુસ્લિમોને સવાલ કેમ પૂછી રહ્યા છીએ? આ સવાલના જવાબ આપવાની જવાબદારી તો ચૂંટાયેલા વર્તમાન સરકારની છે. આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી Amit Shah, national security adviser Ajit ડોભાલને જનતા કે મેઇનસ્ટ્રીમ મીડિયા કોઈ સવાલ કેમ નથી કરી રહી? અને કોઈ પત્રકાર હિંમત કરીને સવાલ કરવા જાય છે તો રાજકીય પાર્ટીના નેતાઓ અને સમર્થકો પત્રકારો સાથે પોલીસની હાજરીમાં પણ મારપીટ કરતા અચકાતા નથી.
આપણા યશસ્વી પ્રધાનમંત્રી પહેલગામની ઘટના બાદ સાઉદી અરેબિયાની પોતાની યાત્રા ટૂંકાવી દિલ્હી પરત આવે છે અને પરત આવી સીધા જ બિહાર પહોંચી પોતાની પાર્ટીના પ્રચારમાં લાગી જાય છે. આ ઘટના બાદ દિલ્હીમાં સર્વદલીય બેઠક બોલાવવામાં આવે છે અને એની અગુવાઈ પ્રધાનમંત્રી મોદીજીએ કરવી જોઈએ. તેના બદલામાં બિહારની ચૂંટણીમાં તેઓ વ્યસ્ત હોવાથી રક્ષામંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં આ બેઠક કરવાની ફરજ પડે છે. સવાલ એ નથી, પરંતુ આપણા ગૃહમંત્રી અમિત શાહ શ્રીનગરમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા જાય ત્યારે પણ મુખ્ય મીડિયા કર્મીઓ હાજર રાખીને લાલ જાજમ ચાલીને શ્રદ્ધાંજલિ આપે છે, તો એ સવાલ એમને કેમ કોઈ નથી કરી રહ્યું? National security adviser Ajit Doval, કે જેમને આપણી મીડિયાએ જેમ્સ બોન્ડની ઉપાધિ આપી છે, અને એ જ પણ આ ઘટના દરમિયાન કોઈ જગ્યાએ નજર નથી આવ્યા, તો એમને સવાલ કેમ નહીં? આ ઘટના બાદ અમિત શાહ અને રાહુલ ગાંધી કાશ્મીરની યાત્રા પર ગયા તો 2000થી વધારે જવાનો એમની સુરક્ષામાં લાગી ગયેલા, તો સામાન્ય જનતાની સુરક્ષા માટે કેમ કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી રહી? સરકાર અને જનતાના મતે ચૂંટાયેલા નેતાઓ ઉપર સવાલોનો એટલો મારો ચલાવો કે નેતાઓ ચૂંટણીને એક બાજુ મૂકીને આ મોતના સોદાગરને પાઠ ભણાવે અને કાશ્મીરની ધરતીને કાયમ માટે આતંકીઓથી સાફ કરી નાખે. જનતાએ સવાલ કરવાના બંધ કરી દીધા છે, એટલે આજે લોકશાહીના ઢબે ચૂંટાયેલી આ સરકારો તાનાશાહીની જેમ વર્તી રહી છે. નીડર બની સવાલ કરો. મેઇનસ્ટ્રીમ મીડિયાને પણ સરકાર સામે સવાલ કરવાની ફરજ પાડો અને જનતાની સુરક્ષાની વાત હોય ત્યાં વિપક્ષને પણ વર્તમાન સરકારને સવાલ કરવાની સાથે સમર્થન કરવાની ફરજ પાડો. સવાલ કરો અને સવાલ કરવાનું ચાલુ કરો, નહીતર આજે આ નિર્દોષ લોકો મર્યા છે, કાલે આપણે પણ બેમોત મરીશું અને જો આપણે સવાલ નથી કરતા તો આપણી બરબાદીના જવાબદાર આપણે ખુદ જ છીએ. જય હિન્દ, જય ભારત.